બેસી જા અંદર કાર સીટમાં. યા, ચેક કર ને. છે ટેસ્લાનો રોબોટ છે.
Yeah.
હેત ઓમ છે બાજુમાં. એક ભાઈ આવે છે યોર્કડેલ મોલમાં, એમને લેવા જઈશું અને 2-3 દિવસ
જલસા કરવા.
આનંદ કરવાનો છે. તો ચલો, બનેલા રહેજો અને વિડીયો હવે આવતા જ રહેશે. ચલો, આપણે આવી ગઈ છે હવે યોર્કડેલ મોલની એક્ઝિટ, યોર્કડેલ રોડ, આ ડફરીન સ્ટ્રીટ. અહીંથી એક્ઝિટ લઈને સીધા આપણે એન્ટર થઈશું યોર્કડેલ મોલના પાર્કિંગ લોટમાં. જો, આ કોર્નર ઉપર છે યોર્કડેલ મોલ. એનો પાર્કિંગ લોટ જો કેવો છે મોટો, જે મોર દેન 5000 7000 ગાડીઓમાં આ લોટમાં. જો, આ પાર્કિંગ લોટ કેટલા અવેલેબલ એમ્પ્ટી છે, કેટલા કેટલા છે અવેલેબલ એ બતાવે છે નંબર. આ મોલ આપણે ઘરથી 3 જ કિલોમીટર દૂર થાય. ચલો, તો જો આવી ગયો છે આપણે યોર્કડેલ મોલ. યોર્કડેલ મોલની એન્ટ્રી છે, સિનેફ્લેક્સ સિનેમા છે, સ્પોર્ટ્સ ચેક છે, બધું જ છે અંદર. અને આ જો મોલની બાજુમાં જ હાઈવે છે, હાઈવે 401 અને ડફરીન. લોક છે. Thank you. જો, ઇન્ડિગો મ્યુઝિક એન્ડ વેબ. અને આ છે સ્પોર્ટ્સ ચેક. આપણે સ્પોર્ટ્સ ચેકની અંદર જવાનું છે. યા, કયા શૂઝ લેવાના છે?
જોઈએ.
ઓકે, ચલો ભાઈ, આપણે દીપ આવી ગયો છે, અહીંથી લેવાનો હતો એને. અને આપણે આયા છીએ મોલમાં. સ્પોર્ટ ચેકમાં રાઉન્ડ મારે પણ કંઈ મજા આવી નહીં, તો હવે જઈએ છીએ નાઇકના શોરૂમમાં.
અત્યારે વીકડેઝ છે એટલે મોલમાં ગીર્દી બિલકુલ ઓછી છે, પણ તમે વીકેન્ડમાં આવો તો તમને લાગે પબ્લિક ચાલવાની જગ્યા ના હોય, કારણ કે આ આવ્યો છે એકદમ ડાઉનટાઉનની નજીક, એટલે બધી જ પબ્લિક અહીંયા આગળ ભેગી થાય. બીજો એક છે સેન્ટરમાં, છેક ડાઉનટાઉનની અંદર ઇટન સેન્ટર મોલ. એ મોલની પણ આપણે એક દિવસ વિઝિટ કરીશું. મોલ છે એવડો મોટો કે આપણે ફરવા આવીએ ને નીકળ્યા આવીએ તો મિનિમમ લાઈક 6થી 7 કલાક તો જોઈએ જ. આ ઉપર છે એ આખો ફૂડ કોર્ટ. પેલી બાજુ છે ટેસ્લાનો શોરૂમ. જો આ નવો કોઈ શોરૂમ આવે, ટિફની એન્ડ કો, ડાયમંડનો શોરૂમ છે આખો. કેટલો જોરદાર શોરૂમ છે આખો, બહારથી જ આપણને એવું ફિલિંગ થાય. જો આ ખાલી આની જ્વેલરી મૂકેલી છે. આ છે એપલનો શોરૂમ. અને આ યોર્કડેલ મોલની અંદર ટેસ્લાનો શોરૂમ છે. ઓકે, અને એવું મેં સાંભળ્યું છે આ ટેસ્લાના શોરૂમમાંથી હાઈએસ્ટ કારનું વેચાણ થાય છે. ઇવન મોટી ડીલરશીપ નહીં, પણ આ શોરૂમમાંથી જ ખાલી. જો આ ટેસ્લાના મોડલ. હેત બેસી જો, બેસાય, બેસ ને, હા બેસ ને, અંદર ચેક કરી જો ટેસ્લા. બેસી જા અંદર કાર સીટમાં, યા ચેક કર ને. જો અહીંથી મોડલ સિલેક્ટ કરો, જે કલર જોઈએ, આ કવર એ મળી જાય તમને. જો આ ટેસ્લાનો નવો રોબોટ આવ્યો છે, ટેસ્લાનો રોબોટ છે.
Yeah. First time driving.
પછી આ છે સાયબર ટ્રક ટેસ્લાની. જો આવી છે, જો તમે ના જોઈ હોય સાયબર ટ્રક ટેસ્લાની.
અહીંથી જો, ખાલી પાછળથી જો.
જો આમાં સ્પેસ તો હાલા ખરેખર મને એમ કે આમાં શું હશે જગ્યા, આ ખરેખર છે યાર, જબરજસ્ત. મેં ફર્સ્ટ ટાઈમ આટલે દૂરથી જોઈ છે, પણ મેં જાતે કોઈ દિવસ રૂબરૂ આવી રીતે ફર્સ્ટ ટાઈમ આ ટેસ્લાના શોરૂમમાં આવ્યો ત્યારે જોઈ. અહીંથી જો ને કદાચ
નહીં થતું, મેં નીચે પણ ટ્રાય કરી. ઓહો,
છે
બગડેલી છે કે બગડેલી, ટાયર ફરતું નહીં.
યા તો એમ જ. જો ભાઈ, બેસી જો અંદર રહે.
કેટલી હેવી લાગે અંદરથી.
એકદમ લાઇટ બહાર દૂરથી જોઈએ તો બહુ એકદમ એ લાગતી નહીં, પણ આ ખરેખર નજીકથી જોઈએ તો આપણને લાગે છે.
હેવી બહુ છે.
કેમનો ડોર ઓપન થાય, કેમનો કર્યો?
અહીંથી અંદરથી કરે, એમ તો સેન્સર છે અહીંયા કદાચ.
લાઈને હું બેસી જાઉં.
અહીંથી છે ને.
જો આ છે એની સ્ક્રીન સાયબર ટ્રકની. પછી આ છે એનું આવું સ્ટેરિંગ છે. જો આ રીતની છે આખી, ઉપર છે સનરૂફ. જબરજસ્ત ફિલિંગ આવે ટેસ્લાની સાયબર ટ્રક ખરેખર. આ છે પાછળ, પાછળના પેસેન્જર પાછળ ત્રણ જણ આવે, થ્રી પર્સન, એમની માટે પાછી અલગ સ્ક્રીન છે. આ આગળ છે, ઉપર સનરૂફ છે અને આ ચાર્જિંગ પોઈન્ટ છે એનો. એના વ્હીલ પણ, વ્હીલ ઘણા મોટા છે નહીં, જબરજસ્ત મોટા વ્હીલ છે.
બહુ જાડા છે. લઈ લઈએ આપણે, આ લઈ જઈએ.
ચલો તો કેવી લાગી સાયબર ટ્રક એ કોમેન્ટમાં જણાવજો. ચલો આપણે બહાર નીકળીએ, બહાર ટેસ્લા. ચલો જઈશું આપણે બહાર.
ટેસ્લા હતી ચોઈસ વાળી જોડે. ટેસ્લા હતી હવે.
અને પેલા જોડે
ટેસ્લાનો નાનો જ શોરૂમ છે આ યોર્કડેલ મોલની અંદર. હવે આ આપણે આખા જીટીએની અંદર હાઈએસ્ટ વેચાણ આ જગ્યા ઉપરથી થાય ટેસ્લાની કારોનું. મેં મોટા મોટા પણ ડીલરશીપો જોઈ છે, પણ નાનામાં નાનું ડીલરશીપ આ છે યોર્કડેલ મોલની અંદર. અને આ મોલની અંદરથી વધારેમાં વધારે ગાડીઓ વેચાય છે. જો અહીંયાથી હજુ અંડરગ્રાઉન્ડ પાર્કિંગ લોટ છે અને આપણે આવી ગયા છીએ છેક જે ઓપોઝિટ કોર્નર પર કાર પાર્ક કરી હતી એના. આપણે જવાનું ભાઈ પેલી બાજુ છે. અહીંયા આપણે સ્પોટ ચેક આગળ પાર્ક કરી હતી ને ગાડી.
ત્યાં જ હતી. મેં કહ્યું એમ નહીં, એમ જતા 2-3 દિવસ લાગતું નહીં મને.
જેની ઈચ્છા રેસિંગ કરવાની હોય, એમાં નામ નોંધાવવું હોય તો ડિફેન્ડરની ઓનલાઈન વેબસાઇટ પર જઈને તમે તમારું એલિજિબિલિટી એપ્લાય કરો તો તમને અંદર આ કાર વડે રેસ કરવાનો, એડવેન્ચર ઓફ રોડ ડ્રાઈવ કરવાની ગાડી મળે. બધા જ એક્સપેન્સીસ કવર બાય ડિફેન્ડર. ચલો, જોવા જવું છે આપણે અંદર?
થઈ ગઈ. હમણાં નહીં મજા, તમે ખોલવા નહીં દે આ લોકો આપણને.
હા, can I shoot video? Thank you, sir. Yeah, જો આ છે ડિફેન્ડર કાર, એસયુવી. યસ, જબરજસ્ત કાર છે, એટલી જોરદાર એસયુવી છે ડિફેન્ડર, બ્રિલિયન્ટ. જો કેવી જોરદાર લાગે છે. અને એવી મોલની અંદર મૂકેલી છે આખી. બાજુમાં રોલેક્સનું શોરૂમ છે, આખી લગાવેલી છે એની એડવર્ટાઇઝ માટે. જો આપણે દીપને બધા ડિસ્કસ કરે છે ડિફેન્ડરને. આ છે સ્પોર્ટિંગ લાઈફ શોરૂમ, હેરી રોઝન, આ ઓમેગા, પછી આ છે રોલેક્સનો શોરૂમ છે અને આ છે આખો મોલ.
આ તો વાંધો નહીં કે 250 ઉપર 250ની આઈટમ લઈએ. તો હુમલાન કે લઈ આ.
જો આ બધા શું કહે ભાઈ, આપણે આ વિડીયોમાં સમાપન આપી દઈશું ને? ચાલો ચાલો, તો આપણે તમને કેવી લાગી વિડીયો કોમેન્ટમાં જણાવજો. યોર્કડેલ મોલ કેવો લાગ્યો અને ટેસ્લાનો શોરૂમ કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વિડીયો લઈને આવતો રહીશ, બહુ લોંગ ટાઈમ પછી આવે તો 1.5 મહિના પછી, એટલે આટલી જ જરાક વિડીયોને લાઈક કરજો યાર, તો આપણી વિડીયો જરાક આગળ યુટ્યુબ રિકમેન્ડ કરે. ચાલો, thank you, bye.